આજે કમિશનર સાહેબના અધ્યક્ષસ્થાને મહાનગરપાલિકાની સંકલન બેઠક હતી એમાં તમામ પ્રકારના પ્રશ્નોનો ખાસ પ્રશ્નો મોરબીની અંદર સફાઈ અને જે ગ્રામ પંચાયતો ભરી છે એના પંદરમાં નાણા પચીની જે રકમો છે એના પંચાયતના અગાઉ ઠરાવો હોય એ જ કામો એ લોકો મહાનગરપાલિકા કરી આપશે એમાં કોઈ લોક પાળો લેવાનો રહેતો નથી ત્યાર પછીની જે અત્યારે હાઉસ ટેક્સ ઉઘરાવી રહ્યા છે ઘણી મિલકતો બાકી છે આવી મિલકતોની ખૂબ ચર્ચા કરી અને જે અને ગ્રામ પંચાયતોમાંથી આવેલી મિલકતો મહાનગરપાલિકાના નોમ્સ મુજબ વેરા લેવા કે પંચાયતો ત્યારે આપણે પણ કમિશન સાહેબ કીધું કે જ્યારે નગરપાલિકા હતી અને ગ્રામ પંચાયતો હતી ત્યારે ગ્રામ પંચાયતો જે વેરા ઉઘરાવતા હતા અગાઉના વેરા ગ્રામ પંચાયતો

વેલાપર રોડ ઉપર બોરિયા તળાવ છે એને બ્યુટીફિકેશન માં લેવા માટેનું પણ હાથમાં લઈ લીધું છે અને ટૂંક સમયમાં મહાનગરપાલિકાની કામગીરીઓ દેખાવા મળશે અને જે જે સમસ્યાઓ કઈ હલ કરવાની હતી સાહેબને ધ્યાન મૂક્યું છે સારી રીતે અધિકારીઓ સાંભળી અને નિરાકરણ કરવા માટેની આપણને સહમતી આપી છે મોરબી મ્યુનિસિપલ કોર્પોરેશનની સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધારાસભ્ય શ્રી ટંકારા દુર્લભજીભાઈ જોડાયા હતા એમાં ઘણા બધા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી દાખલા તરીકે ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતા રોડના કામો આગામી સમયમાં નવી ભણેલી ગ્રામ પંચાયતોમાં કરવામાં આવનાર નાણાંકંચના કામોની પણ સમીક્ષા કરવામાં આવી સાથે જન ભાગીદારી યોજના તહેત વિવિધ સોસાયટીઓમાં કરવામાં આવનાર પાણી ડ્રેનેજ અને અન્ય વિવિધ સુવિધાઓના કામોની પણ ચર્ચા કરવામાં આવી સાથે સાથ જે વિવિધ ગ્રામ પંચાયતો જોડાયેલી છે એમાં અસેસમેન્ટ કેવી રીતે પૂર્ણ કરવું એ બાબતે પણ આજે ચર્ચા કરવામાં આવી જે પંદરમા નાણા પંચની ગ્રાન્ટ છે એ વિકાસ કમિશનર શ્રી દ્વારા જિલ્લા પંચાયત મારફત મોરબી મહાનગરપાલિકાને આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે જેની રકમ લગભગ ચાર પોઈન્ટ છોતેર કરોડ રૂપિયા છે એ તબક્કાવાર ગ્રાન્ટ મોરબી મહાનગરપાલિકાને મળશે અને જેતે તે ગ્રામ પંચાયતનું આયોજન પંદરમાં નાણાં પંચનું ઓલરેડી થઈ ગયેલું છે અને કઈ રીતે ગ્રાન્ટ વાપરવી એના માટે જે તે ગ્રામ પંચાયતે ઠરાવ પણ કરી દીધા છે તો એ ઉપલબ્ધ ઠરાવના આધારે અમે આ ગ્રામ પંચાયતોમાં આ કામો પણ આગામી સમયમાં ચાલુ કરવાના છીએ